નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારી પોતાની યુટ્યુબ ચેનલ, જેમાં પ્રશ્ન નંબર છના સામાજિક વિજ્ઞાન વિષયના પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું, જે તારીખ વીસ એક બે હજાર ચોવીસના રોજ લેવાની છે, જેમાં પાઠ નંબર પાંચ, છ, અગિયાર અને સોળનો સમાવેશ કરવામાં આવેલ છે, જેમના કુલ ગુણ છે પચીસ. તો જોઈએ આપણે પ્રશ્ન નંબર એક. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો, જેના ગુણ છે પાંચ. નંબર એક, ગૌતમ બુદ્ધે સૌપ્રથમ ઉપદેશ ક્યાં આપ્યો? તો જવાબ આવશે સારનાથમાં. નંબર બે, ગ્રામ પંચાયતના વડાને શું કહે છે? સરપંચ. નંબર ત્રણ, ગ્રામ પંચાયતે વર્ષમાં ઓછામાં ઓછું કેટલી વખત ગ્રામસભાનું આયોજન કરવું ફરજિયાત છે? તો બે વખત. નંબર ચાર, ગ્રામસભાના અધ્યક્ષ કોણ છે? સરપંચ. નંબર પાંચ, તાલુકા પંચાયતમાં વધુમાં વધુ કેટલા સભ્યો હોય છે? બત્રીસ. પ્રશ્ન નંબર બે, યોગ્ય શબ્દો કે અંક વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. એના ગુણ છે પાંચ. નંબર એક, પર્વતો સમુદ્ર સપાટીથી લગભગ ખાલી જગ્યા મીટરથી વધુ ઊંચાઈ ધરાવે છે? નવસો. નંબર બે, ભારતનો હિમાલય ખાલી જગ્યા પ્રકારનો પર્વત છે? ગેડ. નંબર ત્રણ, યુરોપનો આલ્પ્સ ખાલી જગ્યા પ્રકારનો છે? તો ગેડ. નંબર ચાર, રોકી પર્વત ખાલી જગ્યા અમેરિકામાં આવેલો છે? તો ઉત્તર. નંબર પાંચ, એન્ડીઝ પર્વત ખાલી જગ્યા પ્રકારનો પર્વત છે? ગેડ. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો, જેના ગુણ છે પાંચ. નંબર એક, બુદ્ધ અને જૈન બંને ધર્મ લોકોને શાંતિ અને અહિંસાનો માર્ગ અપનાવવા અનુરોધ કર્યો. ખરું. નંબર ત્રણ, બુદ્ધ દ્વારા પ્રથમ ઉપદેશ બોધિગયામાં આપવામાં આવેલ. ખોટું. નંબર ત્રણ, બુદ્ધને સારનાથમાં જ્ઞાન પ્રાપ્ત થયું હતું. ખોટું. નંબર ચાર, કપિલ વસ્તુના ક્ષત્રિયો લિચ્છવી જાતિના હતા. ખોટું. નંબર પાંચ, બુદ્ધનો અર્થ જાગ્રત કે જ્ઞાની થાય છે. ખરું. પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો, જેના ગુણ છે ચાર. નંબર એક, મામલતદાર કઈ કક્ષાના વહીવટી અધિકારી છે? તો મામલતદાર તાલુકા કક્ષાના વહીવટી અધિકારી છે. નંબર બે, જિલ્લાના વહીવટી વડા કોણ હોય છે? તો જિલ્લાના વહીવટી વડા કલેક્ટર હોય છે. નંબર ત્રણ, મહાનગરપાલિકામાં કેટલા ટકા મહિલા અનામત સભ્યો હોય છે? તો પચાસ ટકા. નંબર ચાર, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ કોને કહે છે? તો કે સ્થાનિક સ્વરાજ્યનો વહીવટ કરતી સંસ્થાને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ કહે છે. વિદ્યાર્થી મિત્રો, તારીખ વીસ એક બે હજાર ચોવીસના રોજ જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશન છે, ધોરણ છના સામાજિક વિજ્ઞાન અને અંગ્રેજી વિષયની પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફની લિંક અને વિડીયોની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દેવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, તેમનો તમે જરૂરથી અભ્યાસ કરી લેજો અને વોટ્સઅપ દ્વારા પણ તમે મેળવી શકો છો, જે નંબર આપેલ છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર, એ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને. પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો, જેના ગુણ છે છ. નંબર એક, ગ્રામ પંચાયતની રચના કેવી રીતે થાય છે? તો કે ગ્રામ પંચાયત સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં સૌથી પાયાનો એકમ છે. સામાન્ય રીતે પાંચસોથી પચીસ હજાર સુધીની વસ્તી ધરાવતા ગામોમાં ગ્રામ પંચાયતની રચના કરવામાં આવે છે. તેની ચૂંટણી દર પાંચ વર્ષે થાય છે. ગ્રામ પંચાયતમાં સભ્યોની સંખ્યા ઓછામાં ઓછા આઠ અને વધુમાં વધુ સોળ હોય છે. આખા ગામને વાર્ડોમાં વહેંચવામાં આવે છે, એટલે કે મત વિભાગોમાં વહેંચવામાં આવે છે. ગામના મતદારો દરેક વોર્ડમાંથી એક ઉમેદવારને ચૂંટે છે. સરપંચની ચૂંટણી ગામના નોંધાયેલા બધા મતદારો પ્રત્યક્ષ રીતે મત આપીને ચૂંટે છે. ગ્રામ પંચાયતની ચૂંટણી કોઈ પણ રાજકીય પક્ષ દ્વારા કે કોઈ રાજકીય પક્ષના પ્રતીક પર લડાતી નથી. આ રીતે ગ્રામ પંચાયતની રચના થાય છે. નંબર બે, સમ્રાટ અશોકનું હૃદય પરિવર્તન કયા કારણોસર થયું? તો જવાબ આવશે કલિંગના યુદ્ધના પરિણામો જોઈને સમ્રાટ અશોકના હૃદયમાં અત્યંત દુઃખ થયું. તેના વિજયનો આનંદ ઉડી ગયો. તેના મનની શાંતિ ચાલી ગઈ. અનેક રાતો તે ઊંઘી ગઈ ઊંઘી શક્યો નહીં. તેને ઘણો સંતાપ અને પશ્ચાતાપ થયો. તેને સમજાયું કે યુદ્ધમાં મેળવેલ વિજય એ સાચો વિજય નથી. આટલા બધા માણસોને મારીને મેં શું શું મેળવ્યું? લાખો સ્ત્રીઓ એક બાળકોના નિશાસાજને. એ સમયે બૌદ્ધ સાધુ ઉપગુપ્ત સમ્રાટ અશોકને સત્ય, અહિંસા, કરુણા અને સદાચરણનો ઉપદેશ આપ્યો. એ ઉપદેશથી તેને અપાર શાંતિ મળી. પરિણામે સમ્રાટ અશોકનું હૃદય પરિવર્તન થયું. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો.